ભારત માતા કી જય! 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 વંદે
નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર પંથકના દરેક ગરબા ચોકમાં ઠીક રાત્રે 11 કલાકે ઓપરેશન સિંદૂરને સમર્પિત ખાસ ગરબા ગુંજ્યા. કિર્તીદાન ગઢવી અને પાર્થરાજ ગોહિલ દ્વારા સ્વરચિત આ દેશભક્તિથી ઓતપ્રોત ગરબા વાગતા ખેલૈયાઓ ગર્વભેર ઝૂમી ઉઠ્યા હતા. લાઇબ્રેરી રોડ ખાતે ભારત માતા કી જય અને વંદે માતરમના જયઘોષ સાથે ખેલૈયાઓએ ગરબા રમતા દેશપ્રેમની ઓળખની ઝલક આપી હતી. દેશના સન્માનને વધારવા માટે ખેલૈયાઓએ રાત્રિના દેશભક્તિના રંગોથી સરોબર કરી દીધી. છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.